નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. 1 રૂપિયાને 10 પૈસામાં બાળકને નાસ્તાની સાથે જમણ આપવાનો એપિસોડ તમે જોયો હતો, નિહાળ્યો હતો, ખૂબ લાઈક આવી હતી, પણ એ અસર નહીં કરી. માટે ફરી એકવાર આજે આંગણવાડી બહેનોના વર્કરોએ પાછું ભેગું થવું પડ્યું, આટલી મોટી સંખ્યાની અંદર કલેક્ટર કચેરી ખાતે આવવું પડ્યું અને આવેદનપત્રનો કદાચ આ 8મો કે 9મો તબક્કો હશે. બહેનો બિચારા તાપ તડકાની અંદર દૂર દૂરથી પોતાના નાના નાના બાળકોને પોતાના ઘરે મૂકીને તમારા અને મારા બાળકોને સાચવવા માટે આંગણવાડીમાં જાય છે અને ત્યાર પછીથી આપણા બાળકોને પૌષ્ટિક ભોજન આપે છે અને પછી પણ એમની માંગણી સંતોષાતી નથી. તો આજે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે, શું માંગ સાથે આવ્યા છે? માંગ એ જ છે, જૂની જ છે, મને બધી ખબર છે, પણ સંતોષાઈ નથી. કારણ કે આપણા ત્યાં નેતાઓ જે ખરા એ પોતાનો પગાર, પોતાનું પેન્શન, પોતાની ગાડીનું ભથ્થું અને પોતાનો ઓફિસનું બિલ દર 5 વર્ષે વધારે, દર 5 વર્ષે તમે જોજો એ લોકોની અંદર સતત વધારો થાય, પણ જે જનતા પોતે ટેક્સના પૈસા આપી એ લોકોને વોટ આપી ખુરશી પર બેસાડે એમને ભૂલી જાય. શું માંગણી છે આપણે સાંભળીશું આંગણવાડીની બહેનોની સાથે. નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન જિલ્લા પ્રમુખ નવસારી શકુંતલાબેન ઠાકોર. આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આપી રહ્યા છે અને એમાં જણાવેલું છે કે અમારી મુખ્ય માંગણી છે નામદાર ગુજરાત હાઈકોર્ટ જે 2/8/2024ના રોજ કોર્ટે હુકમ જાહેર કરેલ છે કે અમને વર્ગ 3 આંગણવાડી કાર્યકરને વર્ગ 3 અને હેલ્પરને વર્ગ 4માં સમાવેશ કરવામાં આવે. 122 પાનાનો આ મુદ્દો છે, એમાં 120, 121 ને 122 એ પાનાની અંદર એમણે રજૂઆત કરી છે કે એમને સરકારી ગણવા, એ લોકોને નોકરિયાત ગણવા, એ માટે એમણે ચુકાદો બહાર પાડેલો છે. એ માટે આજ રોજ અમે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમને 6 મહિનાની અંદર જેમ બને તેમ જલ્દી અમને સરકારમાં સમાવેશ કરે, અમને કાયમી કરે, વર્ગ 3-4માં સમાવેશ કરે, લઘુત્તમ વેતન ઓછામાં ઓછું જે મહિનાનું 26,000 થાય છે, જે સરકારે નક્કી કરેલું છે એ અમને ચૂકવવામાં આવે, એ માટે અમે આજે આવેદનપત્ર આપી રહ્યા છે.
પરિપત્ર ક્યારનો છે?
2/8/2024ના રોજ.
2/8/2024ના રોજ. જી હા, ત્યાર પછીથી તમે કેટલી વાર રજૂઆત કરી?
આ પહેલી વખત આવ્યા છે.
જો તમારી માંગણી નહીં સંતોષાય તો તમે આગળ શું કરશો?
6 મહિનાની અંદર જો અમારી માંગણી ન સંતોષાય તો ઉગ્ર આંદોલન કરીશું.
હાઈકોર્ટે ઓગસ્ટ 30 તારીખે અમારો આ ચુકાદો કર્યો કે જાણે કે આ આંગણવાડી વર્કર હેલ્પરને વર્ગ 3 અને વર્ગ 4માં સામેલ કરવા ને સપ્ટેમ્બર 1 તારીખથી એને અમલ કરેલો છે. એટલે અમને એરિયર્સ સાથે પગાર ચૂકવે, ભલે 26,000 વર્કરના થાય ને 15,000 હેલ્પરના થાય. અત્યારે વર્કરને 10,000 મળે ને હેલ્પરને 5,000 મળે. જે ઉપલા પેમેન્ટ છે તે અમારે ચૂકવવાનું છે એરિયર્સ સાથે.
પેન્શન સિસ્ટમ લાગુ કરવાની સરકાર. અમારી બધી બહેનો તરફથી એક જ વિનંતી છે સરકારને કે અમારી બહેનોને વર્ગ 3માં સામેલ કરો અને જે બી વર્ગ 3માં સામેલ કરશે, ઓટોમેટિક જે લાભો મળવાના છે તે તો મળી જવાના છે. ત્યાર પછી રિટાયરમેન્ટ પછી અમે બધી બહેનોને પેન્શન લાગુ પડે એવી અમને સરકારને વિનંતી છે ને અમારો યુનિયન એ માટે લડી રહ્યું છે.
તમે જોયું એ પ્રમાણે કે જો 6 મહિનાની અંદર એમની માંગણી ન સંતોષાય તો ઉગ્ર આંદોલનની ચમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આજે કેટલી સંખ્યામાં બહેનો ઉપસ્થિત થયા છે?
navsari, ગણદેવી, જલાલપોર અને ચીખલી તાલુકાના બહેનો છે. 1330માંથી અમારા 600 બહેનો અહીંયા ઉપસ્થિત છે.
તમે જુઓ કે 600 બહેનો આજે પોતાનું ઘરકામ મૂકી, પોતાની જવાબદારીને પતાવી અને ત્યારબાદ કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. શું સાંત્વના આપવામાં આવી, શું જણાવવામાં આવ્યું તમને?
અમારે તમારી માંગણી ઉપર સુધી પહોંચાડીશું એમ જણાવવામાં આવ્યું છે. હાલ તો.
માંગણીઓ ઉપર સુધી પહોંચાડવામાં આવશે. દર વખતે આવેદનપત્રો આપવામાં આવે છે, આવેદનપત્રોની નકલ સ્વીકારવામાં આવે છે અને ત્યારબાદ પગલાં લેવાય તો સારું, કારણ કે આ એ બહેનો છે કે જે બાળકોના ભવિષ્યનું સિંચન કરે છે. જો બાળકોના ભવિષ્યનું સિંચન આમના હાથમાં હોય તો ચોક્કસથી એમને પણ ન્યાય મળવો જ જોઈએ. અને આપણા બાળકોને સાચવવા માટે જ્યારે આપણે એમને ત્યાં મૂકી આવતા હોઈએ, આંગણવાડીની અંદર બાળકો જતા હોય, જેને ભોજનની સાથે પાયાનું શિક્ષણ પણ કદાચ કહી શકાય કે ભાઈ નાના નાના બાળકો હોય, લંગોટ ભીની કરતા હોય, તો કદાચ આ જ બહેનો છે, આ જ માતાઓ છે કે જે એમને સાચવતા હોય છે. અને આપણે પોતે પણ જાણીએ છીએ કે જ્યારે આપણું એક બાળક ઘરની અંદર આપણે સાચવી નથી શકતા, તો ત્યારે તો એમના એરિયાના 10થી 15 બાળકો, 20-20 બાળકો સુધી એ સાચવતા હોય છે. તો ચોક્કસથી એમની માંગણી સંતોષાવી જ જોઈએ. અને આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતો રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.